સુરતમાં જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયો છે. ડીજીજીઆઈની ટીમે ભંગારના નામે આચરવામાં આવેલા કૌભાંડને પર્દાફાશ કરી મુખ્ય આરોપીને જેલ હવાલે કર્યો છે. સુરતમાં કરોડો રૂપિયાના ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ડિરેક્ટોરેટ જનરલ ઓફ જીએસટી ઇન્ટેલિજન્સની ટીમે ભંગારના ધંધાના નામે આચરવામાં આવેલા જંગી કૌભાંડની તપાસ બાદ મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. ડીજીજીઆઈની તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ ભંગારના ધંધાના નામે રૂપિયા 125 કરોડનો જંગી ટ્રાન્ઝેક્શન માત્ર કાગળ પર દર્શાવી સરકારને રૂપિયા 19 કરોડનો આઈટીસીનો ચૂનો લગાવ્યો હતો. આ કેસમાં મુખ્ય આરોપી શેખ યુસુફ અબ્દુલ ગફૂરની ડીજીજીઆઈની ટીમે ધરપકડ કરી છે. આરોપી સુરતના ગોરાટ રોડ પર કરોડો રૂપિયાના આલિશાન ફ્લેટમાં રહેતો હતો. આરોપી શેખ યુસુફ અબ્દુલ ગફૂરે કૌભાંડ આચરવા માટે ચોક્કસ પદ્ધતિ અપનાવી હતી. તેણે સૌપ્રથમ એમએસ સ્ક્રેપના નામે એક પેઢી ખોલી, ત્યારબાદ ન્યૂ નાલબંધ ટ્રેડિંગના નામે પણ ધંધો શરૂ કર્યો હતો. આ પેઢીઓનો ઉપયોગ માલની વાસ્તવિક હેરફેર કર્યા વિના માત્ર બોગસ બિલિંગ કરવા માટે થતો હતો. આ બનાવટી બિલિંગના આધારે આરોપીએ સરકાર પાસેથી રૂપિયા 19 કરોડની ઇનપુટ ટેક્સ ક્રેડિટ ઉસેટી લીધી હતી, જે એક પ્રકારની ગેરકાયદેસર રિફંડ પ્રક્રિયા છે. ડીજીજીઆઈની ટીમે આરોપી શેખ યુસુફ અબ્દુલ ગફૂરની ધરપકડ કરી મોડી સાંજે તેને કોર્ટ સમક્ષ રજૂ કર્યો હતો. ત્યારે વિભાગે કોર્ટ સમક્ષ આર્થિક ગુનાની ગંભીરતા અને વધુ તપાસની જરૂરિયાત રજૂ કરી હતી, જેને ધ્યાનમાં રાખીને કોર્ટે આરોપીને 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો છે. આ જંગી જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયા બાદ હવે આવકવેરા વિભાગ પણ સક્રિય થઈ આ તમામ કૌભાંડીઓની મિલકતો અને અપ્રમાણસર સંપત્તિની તપાસ હાથ ધરે તેવી શક્યતા છે.